ચાલો હે, હાથ મિલો, હાથ મિલો.
હાથ મેલો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અમારા પૈસા લઈ જાય ને આયોજન જબર કર્યું હ. મોટા ઉપર આર્યા ત્રણ જણા થયા હે ને, પણ આજે માં ભાઈઓને મળવું પડશે મારે. ફક્ત ડખો ગાળવો જ પડશે.
કેવું આપડે કમ્પ્લીટ ના?
કમ્પ્લીટ કમ્પ્લીટ ઘૂઘરા જેવું.
કમ્પ્લીટ થઈ ગયું. પેલો નો સમજો કેવડાવો આવી.
કેવડાય તો હવે 50 વખત કહેવાનું એમને ખબર નથી, ઉઘરાણ તો આલીને બેહરા હે.
ના ના, આપડે આવના ઘાત કહી દેવાનું.
અરે છોકરું બોલાવો તાન.
બરોબર. આ પછી આપડે કેવડાવવા ના આવે.
હા.
કોકને મેકલો હતો કઈ આવી.
અરે મોકલો કોઈ છોકરું.
તને કયો કઈ આવે?
જાતે નહીં આવી રે કીધા
એ તો હું કહું તમારે મોકલવા. હા, એ તો આવે જ ને, ખબર તો છે એમને.
એટલે બોને કયો કે
અને કયો કઈ આવે તું કઈ આયા તા હેર.
પેલા બધા.
ઓહો,
એ તને તઈને ઘેર જજે.
નકર આપણે બધું આ ટોલ નો બોલ લાયા છીએ આપણે
હોવા.
કેવડાવ્યું નહીં આજુ એમ થાય.
તો, આપણે ના આવી તો આપણે તો બધું ભરાઈ રહેવાનું થાય યાર.
હા, કેતા હું તાર.
પછી હવારે પાછું આપણે ડખાવ પે હોય.
એમ કે પૈસા બધા.
કઈ આવ, કઈ આવ.
હું કેતા હું તાર.
આ તો તું કેતો જા હેર.
શું કરો છો? તૈયારી કરો છો?
ઓ, તમે આઈ ગયા ખરા નહીં ને?
હો, આઈ ગયા.
હા, ખરેખર તમને હું એક વાત કહું ને તો તમારામાં કોઈ લેવાનું નહીં, તમારામાં કોઈ લેવાનું નહીં.
હા, કેમ નહીં લેવાનું એટલે?
તમે હે ને ખાલી ખાલી આ ધોકા લઈ લઈને તમે હમણાં કૂદતા હતા, તમે ખોટું તમે કૂદતા હતા.
હા ભાઈ, કૂદતા હતા, ખોટું નતા કૂદતા. એ તો ભગવાનનો હતો ને અવસર, એટલે કૂદવું પડે. નકર મારે તો રી હન બુડો, મારે રી હન એટલે જૂનો 20 વર્ષની જૂની રી છે મારે, ખબર હે?
બેહો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પણ આ તો ભગવાનનો તહેવાર હે ને કોણજી મહારાજનો, એટલે હું થોડું ગમ્યા ખાઈ જાઉં છું ભાઈ. નકર આમાં તો જેવું થાય ખબર હે?
પણ હું તમારો વિશ્વાસ નહીં રાખવાનો. ચમ નહીં રાખવાનો?
ચમ?
કે મારી વાત સાંભળો, જેવા આપણે માટી લેવા ગયા એ વખતે તમે રૂપારું તમે નાચતા હતા એમના હંગાતી.
હા હા, અરે નાચતા હતા, એ તો ભગવાન, આ તો ભગવાનનો તહેવાર છે એટલા માટે નાચતા હતા યાર.
અલ્યા તમે બદલો, તમારો કોમ નહીં બદલો લેવાનો.
બદલો તો હું લઈશ જ,
તમારો કોમ નહીં, મારી વાત સાંભળો.
પણ આ તો મારા ભગવાનનો તહેવાર હે ને, એટલે મારે ખુશમાં રહેવું પડે. આ ભગવાન એટલે આપણે હોના ભગવાન કહેવાય, એટલે આપણે બધું કરવું પડે.
હમણાં એ તો વાત સાચી છે, ભગવાનનો તહેવાર છે.
એટલે હું ભગવાનના તહેવારમાં નાચ્યો એટલે તમને ના ગમ્યું? ભગવાન ના ગમ્યું તમને?
એવું નહીં કેતો, ભગવાનનો તહેવાર છે, તમે નાચો, હું એ નાચે, મારી વાત સાંભળો.
હા
પણ એ કુટુંબ વાળો ખરા ને, ઈવાના ઉપર જે રીત છે ને એ કદી ઠંડી ના પડવી જોવો.
હા હા,
એનો એ જે રીત છે ને એ ગરમ ને ગરમ રાખજો.
એ તો ઠંડી તો ના પડે. હું બધું બધું આ બધું હે ને ઓયકણ બધું લાગ્યું છે મને હોય, તમને ખબર
હા, એ જેટલું વાગ્યું છે એ તમે એમના એમ ગરમ ના ગરમ રાખજો. હા.
એટલે ગરમ જ છે માર તો, પણ આ તો ભગવાનનું હે ને, એટલે હું ખુશ રહું.
હા
ભગવાન આપણે બધો ના, એટલે બધો આપણે ખુશમાં રહેવું જોઈએ.
હા, એટલે ચેપ્ટર તો હજુ બાકી છે, હજુ મેન ચેપ્ટર તો હજુ બાકી છે.
એટલે હા હા, તે પૈસા વાંધો નહીં, એટલે તો હું એમને જો અમને બોલ્યો તો જબર બોલ્યો તો એમને, એટલે એમને બધું આમ મગજમાં આવી ગયું છે.
હા, એ ભલે રે આયોજન કરીને બેઠા છે ને, પણ હાલ 70 વખત એમને કેવું પડશે આપણને.
ઓવે. એટલે કહેવાનું છે એટલે તો હું આવ્યો છું.
હા, કેવા આવશે તાને જ હું તો જવાનો, એ વગર હું એ જવાનો નહીં.
હા, એવું છે એટલે.
હા, કેવા આવશે ને.
લે આ બે ડોહા હું ચર્ચા કરો?
માં તમને શું કહેવાનું આમાં?
ચપ.
આ રહ્યા કેવા નાસ્તા હતા તમે જોયા હતા ને?
જોયા તા તો આમ આમ ધોકો આમ આમ કરતા હતા.
તો માટી લેવા જ્યાં, માટી લેવા જ્યાં એ વખત કેવા એમના ભેગું નાચતા હતા અને ઓમ ચેવી વાતો કરતા હતા, ઓમ કર નાખું તેમ કર નાખું, ધોકો લઈને આવ્યો હું ને.
ઓહો. હા. પણ આ તમે ચર્ચામાં ચર્ચામાં હો, પેલા બાર એવું આયોજન કરીને બેહ્યા તે આપણે આમ ઓછો ફાટી જાય એવું આયોજન કર્યું ને પૈસા આપણા અને આયોજન એવું કર્યું બેહ્યા હી. તમે જોવો જ ખરી યાર, એ તો જુઓ.
500 500 ઉઘરાયા હતા.
હા
હા
મારી વાત વાપરો, 500 500 ઉઘરાયા હતા બરોબર.
હા,
અને આયોજન અમને કર્યું, વાપરો મારી વાત, 500 500 આપણા ઉઘરાયા બરોબર.
જોરદાર કર્યો.
આયોજન એમને કર્યું, હું લાયા હું નહીં લાયા, ચોહી લાયા, ચેટલું લાયા, કને ચેટલા આલ્યા કને ચેટલા ના આલ્યા, એવી તો આપણને તો કોઈ ખબર જ નહીં બરોબર.
હા હા હા, તો આપણા
મારી વાત વાપરો, જો સુધી રે કે નહીં ને તો સુધી આપણે જવાનું નહીં.
નહીં જવાનું.
હા,
એવાનો છોકરો ને એનું છોકરું એ બોલાવા આવે ને તો જ આપણે જવાનું.
બરોબર આવશે, બોલા આપવું જ જુએ.
પણ મારી વાત તો વાપરો, આ નાસ્તો ને એવું બધું તો આપણે કરવું પડશે ને,
પછી જુઓ
લા પૈસા આલ્યા હે તો ચમ ના કરીએ?
કરવું તો પડશે ને, પૈસા લઈને
એટલે બોલાવા આવે ને તો પાછું જવાનું હો.
આજે જવાનું જ ને.
જવું તો પડશે જ ને.
હા, એ બોલાવા આવે ને રે તો જવાનું તો ખરું.
જવાનું જવાનું ખરું જવાનું.
હું તો જવા માટે જ આવ્યો હતો.
હા, ચમકા આપણે 500 રૂપિયા ઉઘરાણા ના આલ્યા ને એ આપણે વસૂલ તો કરવા તો પડે જ.
વસૂલ તો કરવાનું.
કરવા જ પડે ને તાને.
પણ છોકરો કેટલો ભેગો કરે ઈવોને તો લાય, ઈવોનો છોકરો લઈને આયા હે, આપણે ભેગું ચવાણું આમ મુઠ્ઠી ચવાણું આવે ને તો સારું હો.
મારી વાત સાંભળો, આપણે આપણો આખો જેટલો આપણો વસ્તાર હોય ને એ બધો લઈ લ્યો, અને ના હોય ને તો આપણે હગે વાલે ફોન કરીને આપણે બોલાવી લઈએ એમને.
છોકરો લઈ લો, એ બધો લઈ લો અને હેડો. હવે બોલાવી લ્યો.
હા, પણ 500 રૂપિયા તો વસૂલ કરવા જ છે, કીધું.
એવું કરવું ભાઈ, કરો જ પછી કરો.
હા, પડોશીનો છોકરો લઈ લ્યો.
આવું.
હા, તો તમે સમજી ગયા ને, આપણે એ જ રીતના બધું
હા હા,
રામુ કાકા, સંજય કાકા, વિરમ કાકા, તમે બોલાવો તો કણ આયોજન કરી દીધું બધું.
બધું કરી દીધું.
આઈએ, અમે તો તૈયાર થઈને અમે આઈએ હે, આઈએ.
આઈએ આઈએ હેલો.
જલ્દી આવો, આરતી ટાઈમ થઈ ગયો.
હા, તે આઈએ લો.
હા, આઈએ આઈએ આઈએ, કશો વાંધો નહીં, આઈએ.
અરે આવો.
હવે મારી વાત સાંભળો જીવનભાઈ, આપણે 500 રૂપિયા આલ્યા છે ને બરોબર, બિલકુલ આપણે ગભરાવાનું નહીં.
હમ હમ
અને આપણે ને જે તે એમને આયોજન કર્યું છે ને એમને થોડા એ આયોજન મેં હવે દૂર કરવાના અને આપણે અંદર ઘૂસ માર દેવાની,
છોકરા લેતા જઈએ.
ગઈ વાર
ઓહો, એટલે હેડો આપણે જઈએ.
બરોબર. હા, ચલો.
ઓહો,
ગઈ સાલ આપણા હાથમાં આવે ને એવું કરવાનું.
દીવા હરગાઈ દીધી, હેડો આરતી નહીં કરવી?
અલ્યા પેલા આયા નહીં નથી તો પણ.
હા, ચાલુ તો કરીએ ને તન.
ના, પણ યોને આવા દીધા હતો.
એ તમારે આરતી તો કોઈ મેલી રખાય?
દીવા લગાડી દીધા, ચાલુ કરો, આવી જશે એટલાની.
તો તોથી આવી જાય તો સારું, પાછું હીરા યાર આપણો વાંધો નહીં, પણ હીરામાં પાછું ઓની ઓડિટ ઉઠાવી તો
ચાલુ કરજે. હા, પણ ઓડી તો ભગવાનનો જન્મ થઈ ગયો ભાઈ, આરતી કરી દેવી પડે.
બસ તઈને તઈને સમજતા નહીં.
એ ના આવે તો તો ભાઈ પાછળથી આવજે, ઉતારજે. હેડો.
હા, ઉતાર હેરો હેરો કરીએ હેરો.
હરગાઈ દીધા દીવા, ચાલુ કરો હેડો.
ચાલુ કરો ભાઈ ઢોલવાળા ભાઈ યાર.
ચાલુ કરો.
ઓ કૃષ્ણ કનૈયા કી જય.
બંધ કરી દેવાનું હતું.
બહુ તમે લેટ પડ્યા હતા, ઘણી વાટ જોઈ તમારી.
ચાલુ કર, ચાલુ કર.
હા, બહુ લેટ પડ.
તમે બંધ કરી નાખ્યું.
એટલે શું હા ભાઈ, શું થા?
અમે આયા એટલે બંધ કરી નાખો.
તમે તો
અમે આયા, આપણા અમે આયા એટલે બંધ કરી નાખ્યું. તમે
તમે લેટ પડ્યા એમાં અમે શું કરીએ?
કેમ લેટ પડ્યા?
હા, આરતી 5 મિનિટની હોય તો ભાઈ.
ઢોલવા ચમ તઈ કરો?
પણ તમારે એટલી બધી ઉતાવળ હતી, તમે અમે પૈસા નહીં આલ્યા?
પણ તમે તો ડાયરેક્ટ ઢોલવા છે ને ચાલો હો.
ઢોલવાળા તને ઢોલવાળા બંધ કરી નાખ્યું, તમે આરતી બંધ કરી નાખી.
તમે તો હાલ આવ્યા જણાઈ ગયા.
તમે તો બાઘવાના બોણ જ આયા હતો, દુકાન બોકાન લઈને આયા હોય.
તારા અમારા ભાઈઓને તો આરતી જ ના આલી. હા, અમારા ભાઈઓને આરતી તમને ના આલી.
પણ તો વહેલા આવવું પડે.
પણ તમે તો 5 વાગે આવો યાર.
આયા તો મોડર્ન. પણ અમારા ભાઈનો આરતી ના આલી એટલે મને મન દુઃખ થઈ ગયું.
હારું, તમે બાગશો નહીં, તમે બાગશો નહીં
તું શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ.
લે ભાઈ, ભાઈને કહેવા દે ને.
ભાઈ. તમે કયો તમારે સમજાવો
બસ
એ ભાઈને કહેવા દે.
તમે.
બરોબર હે, બરોબર હે, બરોબર હે. ચલો, કશો વાંધો નહીં, બરોબર છે. ચલો હેડો,
હા હેલો, આ તો
હા, તો વાંધો નહીં.
બરોબર છે.
ભગવાનનું છે ને એટલે અમે ચલવી દે. હું ભલે અમને ભગવાનની આરતી નહીં
ભગવાનનું જ છે, અમને કોઈ
નેચો ના કરે.
આલી ને
ખોટું લાગ્યું નહીં. તમે તમારી ચિંતા ના કરશો,
તમ તો પછી તમે વેચજો, બરોબર?
બરોબર છે, બરોબર.
ચિંતા ના કરશો. અમને કોઈ ખોટું લાગ્યું નહીં, એ તો ચિંતા ના
પછી તમે વેચજો.
એટલે અમે ખાવાના જ પહોંચી છીએ.
કરશો.
પણ છે
આપણે આગળનું આયોજન ચાલુ કરો, હેડો.
જો હેડો હેડો.
હા,
કરો ચાલુ.
ચાલો,
આમાં ગાવાનું
હા, તો ગાવાનું ચાલુ કરો, ચલો હેડો.
હા, ચાલુ કરો, ચાલુ કરો. જા દે, જા દે બધું.
અમને કોઈ એવું ખોટું લાગ્યું નહીં, ગાવાનું ચાલુ કરો, ચલો.
તો ચોલ્લા કરજો તમારે.
અમને ચોલ્લા જ કરે ને તમે તો બીજું શું કર્યું?
ચોલ્લા તો કરવા પડે ભાઈ તમને.
અમને ચોલ્લા જ કરો છો ને તમે.
તમે યાર ભાઈ જ છો ને મારા યાર.
હા તો ભયો કઈ ચોલ્લા કરો છો ને.
ચોલ્લા તો કરવા પડે ને.
અમે હેરો અમારે ભગવાન ગરબા ગાવાનું ચાલુ કરે છે.
હમણાં 500 500 ના કરી ગયા હો.
હા, એ તો મેં જે કરીએ. હવે આમાં ગાવાનું.
તમે તો
ધક્કામ ધક્કી કરો છો.
અમે ફજે તો નહીં કરતા, અમે કહીએ તમે એકલા કહો.
મારી વાત સાંભળો.
હરખા ગો હરખા.
તમે હરખા નહીં કરતા કોઈ ઓકા ઓકા કરીએ હે?
500 રૂપિયા લે હવે ના આવડતા તો અમે એવું
એટલે
હરખા નહીં ગાયા તો
કરીએ.
ઢોલવાળો વગાડશે, ઉપર ઉપર કરો હોતે.
કેવું ગાયા છીએ?
તારે હરખા નહીં કરતા કોઈ ઓકું ઓકું ગાયા છીએ.
હરખા નહીં ગાયા તો કેવું ગાયા છીએ? બોલો હેડો.
એ નહીં, તમે તો હરખું કહો પણ આ બે
ના,
જોવો જોવા કરવા માંડ્યા ને,
હરખું નહીં ગાતા.
જો જો, અમે ઓય ગાવા આયા ને એ તમને ગમ્યું નહીં.
આ બધું કરવા માંડ્યા. ના ગમ્યું, હા ના ગમ્યું.
હા,
અત્યાર સુધી તમે ગાતા હતા.
તમે હવે
અમે તમને નડે આઈને કયો ના.
અમો નહીં કરતા.
તો તમે તો આ ઢોલવાને પાટ એમ કરો, અમે તો ઉછીનો લાયા ભાઈ બનાવ્યો છે વગાડવા.
લે પેલા ભાઈ તો ઓગળો પી નોખે એવી તાકે હેડે છે.
કશું વાંધો નહીં.
એટલે મને ના ગમ્યું.
ફરીથી ફરીથી આમાં જોજો, આમાં ચિયો હકરો નહીં ગાતો, બરોબર?
હા,
હા,
તો લાઈનમાં ગો.
હા, લાઈનમાં.
ચાલુ
લાઈનમાં ગાજે.
ચાલુ કરો ભાઈ, ગાવાના જ છે ગરબા તો આમાં.
કરો ભાઈ. મારી
ધોકો તમ લાયો? ધોકો તમ લાયો? ધોકો તમ લાયો?
મારી વાત, મને ધક્કો અડ્યો, મને ધક્કો અડ્યો તો, મને ધક્કો અડ્યો કે ના અડ્યો?
ધક્કો ધક્કો દ્યો. મને જ માર્યો, મને.
આમ ધક્કો દ્યો અને
મને ધક્કો માર્યો. તમે તો મને મને
મને ધક્કો અડ્યો તો, મને ધક્કો કને માર્યો?
ધોકો આવ્યો તોય લાયો, ધોકો તોય લાયો.
ધોકો તો હું લઈને જ આવ્યો.
મને મને જ ધક્કો માર્યો.
ધોકો તો હું લઈને જ આવ્યો.
ઉઘરાણ લેવા જો ને તમે હલાવી દો, પાડી દઉં, પાડી દઉં.
ઓય ઓય દો, ઓય દો, દો,
જપો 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 જપો.
બસ બસ.
બસ બસ.
ધોકો લઈ લે, ધોકો લઈ લે.
તો કોઈ લ્યો.
ભાડમાં લઈ લે. અમારા ભાડો ફૂટ આલે તો પાડી દે.
જો મારી વાત સાંભળો, ભગવાનનો તહેવાર હકે નહીં, બરોબર?
વગાડવા આયા છે.
શાંતિથી અમને ગાવા દો અને તમે ગાઓ, બરોબર?
પણ ધોકા તો ચમ લઈને આયા હો?
ધોકો તો લઈને જ આવવાનો હું.
ધોકો તો લઈને આવ્યો. પણ નાનાજી પાસે ધોકો લાવવાનો.
ધોકો લાવવા માંગુ. ધોકો તો હું લઈને જ આવવાનો.
એમ તમે દોસ્તી લઈને
જો
અરે
આવ્યા છીએ.
આ ભાઈને હવે ધોકો રાખવાની આદત છે એવું નતું કીધું તમને?
લઈને આવો તે. હા,
તમે કોઈ ભાઈ ગયેલો છે?
હા, રાવ ફરીથી ચાલુ કરો હેડો.
ગરબો ધોકો.
ધોકો તો તાન હું લેવા આ ભાઈને ચક્કુ તો
આમાં વ્યવસ્થિત ગાજો, બરોબર?
લે ગરબો ધોકા ચમ લઈને આયા હો?
માર્યું.
મગ ગરબન મોય ધોકો. ચલો ચાલુ કરો ફેરથી ફેરથી ચાલો.
ચાલો.
હરખી રાખો, હરખી રાખો.
હરખું ગાવાનું.
મારી વાત સાંભળ, ત્રણ તાલી જ વગાડજે એમાંથી.
ના ભાઈ, ડાન્સ નું વગાડ, ડાન્સ કરવો છે.
ડાન્સ તો મતો આવે.
હા ભાઈ, તમારું પાણી તમારું માપી લઈએ, તમારું પાણી માપી લઈએ.
ભગવાન નો ડાન્સ તો આવે.
તમે નાચો, કેવું નાચો અમે જોઈએ. લ્યો નાચી લ્યો.
અરે તમે નાચો નાચો તમે નાચો નાચો તમે
ના નાચો, ના નાચો, નાચો લ્યો, નાચો તો નહીં નાચો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. 10 મિનિટ 10 મિનિટ નાચવાનું.
એક એક નાચો, એક એક નાચો, એક એક નાચો,
હા, 10 10.
હા, તો એક એક નાચવાનું, બરોબર?
એક એક નાચો. કોણ હારું નાચો?
પણ એક એક ના 5-5 મિનિટ જ નાચવાનું, બરોબર?
હા નાચો.
તમે 500 આલ્યા હા, અમે આલ્યા હા, અમને આલ્યા હા, અમને આલ્યા હા, અમને આલ્યા હા, બધાને 500 500
અરે ના તો
તો તમે 1500 આલે, 1500 તમે નાચી લ્યો.
આલ્યા.
લ્યો
ના, એક એક વાર ફરતી નાખો.
હા તો 500 તું નાચ ભાઈ.
ભાઈ નથી ચાલે, નથી ચાલે,
ના નાચ. આ
હા,
નથી ચાલે.
હોત ના ચાલ.
તમે પેલા નાચો, હું
પેલો
પેલો ના તું નાચી લે ભાઈ.
જોઉં.
ના ચાલી લે ભાઈ, જીગા ભાઈ, ન ચાલે, ન ચાલે.
આ ધોકાવા ના ચાલ, નકર ધોકો લઈને ના ચાલ.
હું તો નાચવાનો જ નથી. હું તો ગરબા એ ગાય નાચે ખરો.
અરે ધોકું લઈને જેટલું નાચવું નાચી લે, ના ચાલે ભાઈ.
એ વગાડ ભાઈ, હેડ વગાડ.
વગાડ
નાચી લે
નાચવાનું વગાડ ભાઈ, નાચવાનું.
બોલો બોલો, 250 નું મેં નાખી લઉં.
જો, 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 ના, ના, જો.
ભાઈ.
એ મારું 250 નું બાકી છે, 250 નું નાખવાનું બાકી છે.
અરે તમે રૂપિયા બતાવવા હતા એમ ને?
અંગાથી
હવે પૈસા
તમે રૂપિયા બતાવવા હતા એમ?
મારી વાત સાંભળો,
ભાઈ વેણી ચમ નહીં? લાય લાય લાય, તું લાય હો તમે.
નહીં કાઢી કોઈ.
આ ભાઈ વાળા હા,
આ દે, આ હાલ દે ને.
બીજા પૈસા તો લે તો ગયા. આ રહ્યા આ
મેં તો ઉલાડ્યા, મેં તો ઉલાડ્યા.
તો ભાઈ હાલો.
આ બધો જોઈ રહ્યો, મેં તો ઉલાડ્યા.
આ ઢોલ વાળા આલવાના છે. ઢોલ
મેં
હા
વાળા આપી દો,
પૈસા કીધા ગાલ્યા જ નહીં. આ તો બધા મારા જ છે.
હા, તો હું વારી વારીને ઝોલવાના હાલતા હું.
આપી દો.
તમે તો કીધા ને ગાલો હો, બતાવવા આયા હોય એમ?
હાલ દે, હાલ દે ભાઈ, બધા હાલ દે.
આ ઢોલ વાળા આલવા છે, કોઈ અમે પૈસા વાળા નહીં.
આઈ જાઓ ભાઈ, આપણે આઈ જાઓ, આઈ જાઓ, આપણે આઈ જાઓ,
અલે અમે નાચીએ, અમે ગાલો.
નાચો તાર, તમારી ઓકાત છે.
આઈ જાઓ. પૈસા તો આઈ રહ્યા, અમે લઈને આયા. આઈ લ્યો.
આપણે તમે 50,000 બંડલ લાવજે.
ના ના, એ નહીં લાવવું. એ નહીં બતાવવા.
બગાડ ભાઈ.
એટલે મારા જે પૈસા લઈ ગયા.
ના મારા હા.
વેણવા આયા છે.
અરે
એ, પેલો પણ નાચો ના હોય તો વચ્ચે ઊભા બેઠો કોઈ ભાઈ.
બધા લઈ ગયો.
વચ્ચે બેઠો વચમાં. અમે બેઠા હતા.
તમારો વારો પતી ગયો કે નહીં પતી?
હા, અમારો વારો અમે વચ્ચે નતા બેઠા, ભાઈ વચ્ચે બેઠો.
એ મારું 250 નું બાકી છે.
અમારા મોંથી બેઠા.
મારો વાત સાંભળો, અમારો વારો પહેલો હતો, અમારો પૂરો થયો, હવે તમારો વારો આવ્યો, તમારો પૂરો થયો, હવે અમારો વારો આવ્યો.
પણ તમારા વાળા મમ્મી આવ્યા હતા, તમારા વાળા મમ્મી આવ્યા હતા.
મારી વાત સાંભળો, હવે અમારો વારો આવ્યો, તમારો વારો પૂરો થઈ ગયો આમાં,
લાવો પૈસા ભાઈ, લાવો આપડા બધા પૈસા લાવો.
પૂરો થઈ ગયો.
હવે અમારો વારો આવ્યો.
હા, એ આપડા બધું ગાયા જે ગાયા આમાં તમારે એક એક નો ગઈ લ્યો એટલે તમારા શોખ પૂરો થઈ જાય, મારો પૂરો થઈ જાય.
કશો વાંધો નહીં, એક એક ગઈ લેવા બરોબર.
એક એક ગઈ લો.
એ વાત મને ગમી. આ રીતના તમે શાંતિ વાત કરશો ને તો અમે શાંતિ જ વાત કરીશું.
ના,
હા,
શાંતિ જ કરીએ.
શાંતિથી ઉજવવાની વાત છે આપડે.
બાકી તો
ના ના, આપણે ઝઘડા નહીં કરવા કોઈ.
હા
આ ભગવાનનો પ્રસંગ છે આપડે, એટલે શાંતિથી ઉજવો. એક એક આપડે બધા શોખ પૂરા થઈ જાય, એક એક આપણે નાચી લે.
એને નાસ્તા ફાવા ખુલ્લું એક ને નાચી લે.
હા હા હા, તમે પેલા નાચી લો
કશો વાંધો નહીં, એક એક ચાલુ કરો હેડો.
તો તમે પેલા કરો.
હેડો. બસ, આપણે માપનું રાખો, આપણે અમે મોડું થાય આપડે.
થોડું નાચવું હતું. હા, નાચી લે.
ના ના, આમાં આ તો આ તું આવી જા ભાઈ.
હું 250 નું નાચી લઉં, મારું 250 નું બાકી હતું.
ના ના, ચાલો બરોબર નો.
એ વગાર.
આઈ વગાડ વગાડ. બસ બસ બસ, તમે આવી જાઓ. ના, આપણે આવી જાઓ. ના આપણે બસ ભાઈ, આપણે પતી ગયું, હવે પતી ગયું.
ભાઈ એને
આપણો
નો વારો ઓના બરોબર ના તારો પડશે.
મારો વારો. ના, બાકી બાકી નાચી લે. એ વગાડ ભાઈ વગાડ
અરે ધોકો લેજે, તારો ધોકો. હા તો નાચ નાચ નાચ.
વગાડ વગાડ.
નાચો નાચો, તમે નાચો.
હા, નાચી લ્યો,
ચાલશે?
એ નાચી લો, નાચી લો, નાચી લો,
તમારે નાચવું હોય તો
ના ચાલશે એમાં.
નાચી લો યાર. ના ના, નાચી લો હમણાં.
ના ના, નાચી લ્યો, બધા નાચો, તમે નાચી જ લ્યો.
બધા નાચે એમાં તમારે નાચી લો,
આપણો તો વાંધો નહીં.
નાચી લ્યો, નાચી લ્યો, નાચી લ્યો.
તોય નાચી લો હમણાં.
આ હા ભાઈ, ઓન હવે કઈ રીતના
ચાલો ભાઈ વાગા નાચો નાચી લો.
જો આપણે બધા ગઈ રહ્યા આમાં તમે આ ગાયા રાજી થયા ને
હા, બોલો બોલો બોલો. અમે તો હવે રાજી જ છીએ ને. હવે તો બીજું તો હું હવે આરતી એ હાથમાં ના આવીને હવે એ તો રાજી જ છીએ હવે.
આમાં એ તમારું તમે લેટ થોડા પડે એટલે આરતીમાં આપણે બહુ મોડું કરાયું નતું, પણ આપણે કેક લાયા છીએ તે કેક કાપવાની છે હવે, બરોબર?
ઓ હા, હમ હમ
કેક આપણે લાવી દઈએ હવે. એટલે તમે આયા એ બરોબર, તમે અમને ગમ્યું, તમે ભલે રકઝક કરી, થોડી રકઝક કરી તમે, નહીં કરી એમ નહીં, પણ તમે આયા એટલે આનંદ થયું. તો કે તમારા તો ત્યારે હું પૈસા લેવા આવ્યો ને ત્યાં તો કાઠું તો લાગતું થોડું, મને કાઠું તો અથવા એ તમારે હાલ તો દીધા તો ઝઘડા જેવું માહોલ હતો.
બે બરો બરો. ભાઈ, હું શું કહેવા માંગુ છું કે આરતી તો ભલે આપણે નહીં ઉતારી, પણ કેકની વાત કરી ને એ તમે હોભરી ને, કેક તો આપણો હા આપણા જ કુટુંબ વાળા કાપવા દો બસ, એ ઘરવાળા ના કાપવા દો.
કેક તો હોવ આપણે જ કાપવાની જ છે તો તમે. ઓહો, તમે ચિંતા ના કરશો, તો કેક તો આપણે જ કાપવાની છે.
હા,
હોવ, હું નહીં આવ્યો.
એટલે ભલે ભલે એકાદાન પાડવું પડે ને તો ભલે પાડી દઈશું, પણ કેક તો આપણે જ કાપીશું.
હા, હું નહીં આવ્યો, દુઃખ નથી આવ્યો.
બોલો હવે તમે હું, બોલો હવે તમે શું કહેવા માંગતા, બોલો હેડો.
ચર્ચા કરીએ લે. પણ કેક કાપવાની તમારા મનમાં એમ છે કે કેક આયરા કાપશી, પણ અમારા કેક ને કેક તમારે જોડી કપાવી છે, અમારા
હમ હમ
તમારે જ આલવી છે કાપા.
તમારે જ કાપવાની કેક,
શું વાત કરો?
હા,
કેક તમારે જ કાપવાની.
આરતી અમે
જો
અમે જ કાપીએ ને.
આરતી તમે ઉતારીએ ભાઈ, અમે કેક તો અમે
ઉતારી, કેક તમે કાપો.
હા,
જ કાપશું તાન.
ના ના, તમારે જ કાપવાની હ,
તમને જ આપવાની.
કેક તો અમે જ કાપીશું.
તમારે જ કાપવાની કેક.
હા
કેક અમાર કાપવાની?
ઓહો
હા,
ઓ તારી, એટલે ખોટું જ નહીં કહેતા ને?
સાચું, તમારે આ કેક તમારે જ કાપવાની હ.
સાચું જ ને,
એટલે તમે ચમ અચાનક તમે બદલાઈ ચમજ્યા?
બદલાઈ ગયા ને.
બધું જ ભાઈઓ અંગાત જ રહીને કરવું પડે. આ તો અમે અત્યારે અમે આરતી કરી દીધી, ભલે અમે કાપી દીધી, પણ કેક તમારે જો કપાય ને આપણે એક હમ પર તમારે
ઓ
એક લાવો તમને મળે.
કાલ ઉઠીને તમારા આપણો વેન ના રહે કે અમે બધું પૈસા પોર આ એક દારો નહીં, આપણે પોર આ દારો આવે અને પાછું આપણે કોઈ આયોજન કરીએ તો આપણે ઘોડા નામ પાછા તમે પાછા પડો, કોઈ એવું હોય.
હા, હવે મારી વાત હોભળો.
હા
આ તો હું પહેલાથી હું જાણતો જ તો, આ તો હું મજાક કરતો તો, બરોબર?
હા,
આ તો મારી વાત હોભળો, આ તો આરા ઝઘડો કરવા નતા આયા, બરોબર? એ તો મજાક કરતા હતા. એટલે
તો મજા પણ
તમે મજાક કરતા હતા.
તમે એવું લેતા જ નહીં, બરોબર?
આપણે કોઈને રીત ચરાઈ જ નહીં, અમે કોઈ રીત ચરાઈ જ નહીં.
મગજમાં તમે લેતા જ નહીં.
આ થોડા તમારા બે ભાઈ થોડા કટાઈ જાય, પણ અમે let's go કરી દઈએ છીએ તો એવું થાય. આ તો તમારામાં તો આમાં એવું થાય, આ તો વાસ હોય એટલે એવું રાખવાનું જ નહીં.
થાય એમાં કુટુંબ છે તે થાય. હા, એ તો બરોબર છે.
આપણે બધા હંપીને જ રહેવાનું.
હા,
અમે એવું રાખતા જ નહીં, તમે તમારે ચિંતા ના કરશો. અમે કેક તો કાપવા મળે છે ને, ચલો તા કાપી તો લઈએ.
હા, કેક તમારે કાપો,
હા તો લે હેડો, કાપવાનું કરો, હેડો કેક.
લો ચલો
હા
કેક લાવી દઈએ પણ
એક લાવો.
અને બધો હંગાત કેક સાથે વચ્ચે કોઈ.
એ અવાજ ના કરશો. પણ કાપશે કેક?
આ મોટા ભાઈ ના આલો અમારે.
હા, તમે જે કાપો એ
લાવો, એક કોમ કરો, હવે મારી વાત સાંભળો.
ના, બે ત્રણ.
આપણે જો મારી વાત સાંભળો કે આપણે હવ હરખા જ છીએ, બરોબર? આપણે બધા કુટુંબ વાળા, આપણે બધા ભાઈ જ છીએ અને આપણે હંમેશા માટે આપણે હંપીને જ રહેવાનું, બરોબર? આ જે તે થઈ ગયું એ થઈ ગયું. આપણે 100 100 ભાઈઓ આપણે હંગાત મળીને આપણે કાપીએ,
હા, બધા હાથ અડાડો,
તો
બરોબર?
લાવો બધા હાથ લાવો.
બધા હાથ આપો,
સૌથી સારું.
બરોબર, લ્યો ચલો હેડો,
બધા હાથ
બધા હાથ આલો,
આવી જાઓ, હેડો
અડાડો,
લો બધા હાથ
આવી જાઓ બધા, ચલો.
હા,
બધા.
બધા હાથ અડાડો.
એ આઈ જાઓ ભાઈ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
Happy birthday to you, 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 happy birthday to you,
લ્યો, આમાં જે પ્રસાદ છે એ બધી વેચી મારો, બરોબર?
હા,
છોકરોનો બધો છોકરો જે તે છે ને બધો એમનો આપણે વેચી મારો.
હા, તો વાંધો નહીં.
પહોંચાડજો બરોબર.
તો લાવ એક પ્રસાદ આપણે વેકી મારીએ હવે, બરોબર?
બરોબર, હેલો
હા બરાબર, વેચી મારો.
આ પ્રસાદ બધાને આલી દઈએ ને હવે.
હા હા, વેચી જ મારવી પડે ને પ્રસાદ તો.
વેકો વેકો.
આ ભગવાનને પેલા મેકી દઈએ, બરોબર?
ભગવાનનો પેલા મૂકો.
આ પ્રસાદ મૂકી દઈએ.
સરસ.
આમાં પ્રસાદ લઈ લો બધા. હા, એ લ્યો,
હાલો
એ
લાવ,
થોડી થોડી થોડી.
આ લ્યો, એ લ્યો.
ઢગલો આવી છે પ્રસાદ તો
લ્યો બકા, છોકરોને આલવાની છે પ્રસાદ બધાનો, બધાના બધાને પોકારો.
બધો પહોંચે.
લ્યો લ્યો કો લ્યો.
ના, તમે ખિસકોલી જેવું પાછા એમાં પ્રસાદ પેલી કરો
બાજુ હા,
હા, લ્યો,
કોના કો
હારી પ્રસાદ, હારી
તો પછી અમારો છે.
હારી ને?
હારી પ્રસાદ,
કેવું આયોજન કયો?
બીજી હાલો, બીજી હાલો
સારું આવ્યું, સારું આવ્યું.
બધું કેવું આયોજન કર્યું?
હા બહુ મસ્ત આયોજન.
હાલો હાલો
હા, લ્યો,
હા
ભાઈ, હાલો પેલા ભાઈને.
હાલો.
આ લ્યો લ્યો, તમે તો
હા,
ભાઈ જગ્યા તો પેલા ભાઈને હાલો.
નખો. લ્યો લ્યો, બરોબર ને?
પાજો બરોબર હતું ને?
આયોજન કેવું થયું કે આપડે?
બહુ મસ્ત આયોજન.
હા, લડ્યા ઝઘડ્યા પણ અવસર કેવો કર્યો કયો?
ના ના, બહુ મસ્ત મસ્ત આયોજન, સરસ આયોજન કર્યું છે તમે.
હા, આમાં તમે હિસાબ હિસાબ કરતા હતા, બધું આપણે કેટલું ખર્ચો નહીં કર્યો?
કર્યો કર્યો,
હા, આ ઢોલ લાયા, મંડપ બંધાયો, બધું આપણે કેટલું સેટિંગ કર્યું?
બધું કર્યું.
આ પ્રસાદ એક હજાર બેહારો, હિસાબ કરી મોકલીએ.
હા,
હા હા, મારું કામ
હા
ના ના, હિસાબ
અમારી વાત સાંભળો, અમારે હિસાબ નહીં લેવો, તમે તમારી ચિંતા ના કરશો.
હા,
અને તમે જે તે તમે આયોજન કર્યું ને બહુ સરસ આયોજન તમે કર્યું.
બધું સારું સારું કર્યું.
અને આવતી સાલે આપણે આ જ રીતના આપણે આયોજન કરીશું આપણે, બરોબર? અમે એગ્રી જ છીએ બધી રીતના.
બરોબર. આપણે જેટલું હમ્પિંગ કરીએ ને એટલું સારું છે.
એમાં મજા આવે, એમાં મજા.
આપણે હું વાહમય હંપર અને બધી રીતે સારું.
ના ના, સરસ.
આવું હંપીને જ કરવાનું, બરોબર? હા, હેડો તાર પ્રસાદ બધાને વેચાઈ જાય.
હા, તો અમે રજા લઈએ, અમારે સવારે થોડું જવું છે કામથી, એટલે ઊંઘવાનું.
હા હા, સદા શાંતિ ધંધા કરો તો આવું ને આવું રાખજો.
અમે રજા લઈએ.
હંપ બીજું હું લે, છોકરો પ્રસાદ આલી દઈએ બધો.
કશો વાંધો નહીં.
બોલો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.